હલો મિત્રો, કેમ છો બધા? મજામાં હશો? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે હું ને રુદ્ર મોરબીથી ચોટીલા જવા નીકળ્યા છીએ માતાજીના દર્શન કરવા. અત્યારે અમે મોરબીના ટ્રાફિકમાંથી બહાર આવીને શૂટ ચાલુ કર્યું છે. આગળ જો, આગળ જે હાઈવે રોડ જાય છે, ડાબી ડાબી તરફ આપણે જવાનું છે વાંકાનેર થઈને ચોટીલા. ડિસ્ટન્સ અહીંથી છે ચોટીલાનું મોરબીથી 60થી 65 કિલોમીટર. અને જમણી બાજુ જે રોડ જાય એ કચ્છ ભુજ બાજુ જાય છે. એટલે આપણે હવે બ્લોગ કરી સ્ટાર્ટ. જય માતાજી. ચલો સ્ટાર્ટ કરો. જો મિત્રો, આ હાઈવે જે દેખાય છે અહીંયાથી આપણે ડાબી સાઈડ વળવાનું છે વાંકાનેર બાજુ, અને આમ છે કચ્છ ભુજ બાજુ. એટલે આપણે આ ડાબી સાઈડ વળી ગયા. આ સીધે સીધો વાંકાનેર થઈને ચોટીલા. મિત્રો, આ છે વાંકાનેર ચોટીલા હાઈવે. મોરબીથી નીકળ્યા છીએ. અત્યારે બપોરના 2 વાગી ગયા છે, 2 વાગે નીકળ્યા છીએ. જાજુ તો ડિસ્ટન્સ નથી, ખાલી 60-65 કિલોમીટરનું છે. અને અમે એવો વિચાર કર્યો કે દર્શન કરતા બી માતાજીના બ્લોગ બની જાય અને તમને પણ દર્શન કરાવું. તો આપણે આ મોરબીના ટ્રાફિકમાંથી બહાર નીકળીને જ શૂટ ચાલુ કર્યું હતું. તમે રોડનો નજારો જુઓ, ટ્રાફિક જુઓ. તો મિત્રો, ખટારાઓની વચ્ચે લહેરાતા લહેરાતા નીકળ્યા. અહીંયા સિરામિક શોરૂમ હોય, આવું બધું હોય જ છે અમારા રોડ ઉપર.
જો મિત્રો, મોરબીથી નીકળ્યા અમે, અત્યારે વાંકાનેર ચોટીલા હાઈવે ઉપર જાય છીએ. રોડની કન્ડિશન સારી છે, હજી સુધી ક્યાંય ખરાબ મળ્યો નથી. થોડુંક આમ તો ટ્રાફિક નડ્યું હતું મામૂલી, જાજુ ટ્રાફિક નડ્યું નથી. વરસાદ પછી પણ અત્યારે આ રોડ સારો છે. હાલો મિત્રો, અમે અત્યારે ઢુવા ચોકડી ઉપર પહોંચી ગયા છીએ. તો અહીંયા અમારી ગાડી પડી છે અને આ છે ઢુવા ચોકડી. તમારે માટેલ ખોડિયારમાંના દર્શન કરવા હોય તો તમારે અહીંથી જવાનું રહેશે ઢુવા ચોકડીથી. અહીંથી 10-11 કિલોમીટર આગળ છે ઢુવા ચોકડીથી માટેલ ધામ જવાનો રસ્તો. જય માતાજી. નીકળી ગયા છીએ ઢુવાથી આગળ વાંકાનેર તરફ. હવે આગળ અમે એક જગ્યાએ ચાનો સ્ટોપ કરશું, ચા પાણી પીવાનો. ત્યાંથી સીધું ચોટીલા. અત્યારે અમે ઢુવા પહોંચી ગયા છીએ. અત્યારે હવે ટ્રાફિક નથી, બિલકુલ રોડ ખાલી અને રોડે બહુ સારો છે.
ચલો મિત્રો, અમારા આ રોડ ટ્રીપનું પહેલું ટોલ નાકું આવ્યું. એ ઢુવા અને વાંકાનેરના વચ્ચે આવે. અમારો આ પહેલો ટોલ કપાશે, પહેલું ટોલ નાકું. ચલો મિત્રો, આ ટોલ નાકું અમારું કેટલા કપાણા કે પૈસામાં દેખાડું નહીં, પણ તમને જણાવી દઈશ છેલ્લે. પહેલો ટોલ અમારો ટ્રીપનો થયો. તો મિત્રો, અમે વાંકાનેર પહોંચવા આવ્યા છીએ અને આ સાઈડ જો આ ગાડી આવી એ સાઈડ જાય થાન, થાન તરણેતર જવા માટે. એ થાન તરણેતરનો રોડ છે. સીધો રોડ વાંકાનેર જાય છે. અને સામે જે ગાડી આવી અહીંયાથી તમારે વાંકાનેર રેલવે સ્ટેશને પણ જવું હોય તો અહીંયાથી જવાય છે. અને સીધા જાઓ એટલે વાંકાનેર સિટી તરફ. અમે વાંકાનેર સિટી તરફ જાય છીએ. વાંકાનેર સિટી આવી ગયું છે. આ તમે જોઈ શકો વાંકાનેર સિટી. આથી આગળ જાય એટલે આપણે મચ્છુ નદી આવશે આગળ. વાંકાનેર મચ્છુ નદી.
વાંકાનેરથી મચ્છુ નદી, વાંકાનેરથી morbi સીધી વાડિયા થઈને વહી જાય સામખિયાળી સુરબારી પુલે. વાંકાનેરની મચ્છુ નદી અને અમે વાંકાનેર અત્યારે આપણે વાંકાનેર સિટીમાં એન્ટર કરી ગયા છીએ. જો મિત્રો, કોઈને વાંકાનેરથી ચોટીલા જવું હોય તો અહીંથી ઇકો ગાડીઓ મળી જાય. ઘણા બધા વાહન મળે વાંકાનેરથી ચોટીલા જવા માટે. જો મિત્રો, રાજસ્થાનની ગાડી છે અને કેવી ડિઝાઇન અને કેવું સરસ બધું લખ્યું છે. અને આ રાજસ્થાનની ખરેખર બધા શોખીન હોય, એની ટ્રક એવી શણગારે કે એની વાત જવા દો. જો આ રાજસ્થાનની ગાડી કેવી, RJ 14 GT 1930 નંબરની ગાડી, બહુ મસ્ત એને ડિઝાઇનથી શણગારી છે. ચાલો મિત્રો, અમે બામણ બોર પહોંચી ગયા છીએ. હવે અહીંયા ચોકડીએ ચા પાણીનો હોલ્ટ થશે અમારે. જો આ જે સામેથી વાહન આવે એ બધા રાજકોટ તરફથી આવે. સામે રાજકોટ થાય, સીધો રોડ જાય અમદાવાદ. આ રાજકોટ અમદાવાદ હાઈવે આવી ગયો. રાજકોટ અમદાવાદ હાઈવેથી સીધું ચોટીલા જવાય અને આ સાઈડ રાજકોટ જવાય. હવે અમે અહીંયા એક 5 મિનિટ હોલ્ડ કરશું ચા પાણીનો આગળ.
ચાલો મિત્રો, બામણ બોર ટોલ નાકું. અમદાવાદ, મુંબઈ, વડોદરા બધે બોર્ડ દેખાય તમને. અને આ ટોલ નાકું ફ્રી છે ગુજરાત સરકાર તરફથી. ફોર વ્હીલ માટે ફ્રી છે. મોટા વાહનનું જ ટોલ લાગશે, ફોર વ્હીલનો નહીં લાગે. અત્યારે આ ફ્રી ટોલ નાકું છે. સ્ટેટ હાઈવે હોય એટલે ફ્રી હોય આ. ટોલ નાકું પાર થઈ ગયું. હવે ચા પાણી પીવા ક્યાંક ઊભા રહેશું. Ahmedabad Rajkot highway, 6 lane highway Ahmedabad Rajkot. ચલો મિત્રો, ફાઇનલી ચોટીલા પહોંચી ગયા. જો સામે દેખાય માતાજીનો ડુંગર અને ચોટીલા સિટી. બસ હવે નજીક જ છે. ચલો મિત્રો, ચોટીલાનો મેઇન ગેટ આવી ગયો છે. અહીંયાથી આપણે વળવાનું જે છે, ગાડી પાર્કિંગ અહીંયા રાખવાની છે. ઓ જય માતાજી મિત્રો, આપણે ચોટીલાના અંદર પહોંચી ગયા છીએ. સામે તમને દેખાતો જ પહાડ.
હવે મિત્રો, આ છે ચોટીલા ગાડી પાર્કિંગ. તમારે અહીંયા બહુ મોટું પાર્કિંગ છે. ગાડી પાર્કિંગ કરવું હોય તો અહીંયા સારી એવી જગ્યા છે. આપણે આગળ ક્યાંક પાર્કિંગ કરી નાખી.
હવે જો અમે ઉતરી ગયા છીએ. હવે જો તમને દેખાડશી. હવે આગળ આગળ જોતા જાય તો અમારો વિડીયો. જો આ બધું પાર્કિંગ છે. જો અહીંયા ડુંગર છે.
ચાલો મિત્રો, અમે ફાઇનલી ચોટીલા પહોંચી ગયા છીએ અને અમે ગાડી પાર્ક કરી નાખી છે સાઈડમાં. આ સાઈડ બહુ વિશાળ પાર્કિંગ છે અને અહીંયા ગાડી પાર્ક કરીને હવે અમે જઈશું માતાજીના દર્શન કરવા.
હે તારો ગઢ રે ચોટીલો બતાવ મોરી મામા, હે તારો ગઢ રે ચોટીલો બતાવ મોરી માં, ગઢ ચોટીલે રમે ચામુંડમાં. હે તારો ગઢ રે ચોટીલો બતાવ. સ્વાગત છે, ધન્યવાદ. હે તારો ગઢ રે ચોટીલો બતાવ મોરી માં, ગઢ ચોટીલે રમે ચામુંડમાં મારી. જય હો. હે ગઢ ચોટીલે રમે ચામુંડમાં. ધન્યવાદ. જય હો.
જય ચામુંડા, જય ચામુંડા. એ મારી ચાવંડમાં જય હો. ઓ મારીની પાળે ઓલા દુખિયા આવે, હે ઓલા દુખિયા આવે, આવે ઓલા દુખિયા આવે, આવે. હે મારીની પાળે ઓલા.
જો માતાજીના દર્શન કરીએ અહીંથી.
5 મિનિટ.
ચલો મિત્રો, આપણે ફાઇનલી ચોટીલા પહોંચી ગયા અને અત્યારે માતાજીના અહીંયા બેઠા છે અહીંયા પગ ઉપર. અને આપણે ખાલી 5 પગથિયા ચડ્યા છીએ નીચેથી. આપણે કંઈ માથે ચડવાના નથી, તમને નીચેથી દર્શન કરવાના રહેશે. હવે તમે જો આગળનું તમને બતાવો, આ જે મશીન પડ્યા ને અહીંયા હવે મારા જેવાને જે ન ચડી શકતા હોય ને એના માટે લિફ્ટ ને એવું બધું કામકાજ આ ચાલુ છે. જે મારા જેવા ચડી ન શકે ને એના માટે હે. આપણે ખાલી બસ આટલું ચડવાના. તમે અહીંથી જોઈ શકો, આપણે થોડાક જ ઉપર ચડ્યા, 5થી 10 પગથિયા, વધારે ચડ્યા નથી. હવે રુદ્રભાઈ અહીંયા સૂઈ ગયા લાંબા થઈને. હવે તમને નીચેથી દર્શન કરાવી દઈશ.
હા, કરી. જો મિત્રો, સુંદર મજાનું માતાજીનું મંદિર તમને નીચેથી દર્શન કરાવી દઉં. જો મિત્રો, ચામુંડમાના દર્શન કરી લ્યો. શકો છો. જો મિત્રો, અહીંથી તમે દર્શન કરી શકો છો. અંદર વિડીયો શૂટિંગની મનાઈ છે. જય માતાજી મિત્રો, આજે અમે પેલો બ્લોગ શૂટ કર્યો છે ચોટીલાના દર્શન કરવા માટે અને અંદર કેમેરા શૂટિંગ બધું મનાઈ હતી, એટલે તમને બહાર કરાવ્યા, ઉપર ચડ્યા નથી. અને એક તમને એ કહેવાનું કે પહેલો બ્લોગ છે, કેવો લાગ્યો, શું કાંઈ ખામી છે, એ બધું અમને કોમેન્ટમાં જણાવજો એટલે અમને ખબર પડે. અને એમાં ઘણી બધી ભૂલ ચૂકે છે, કેમ કે હજી પહેલો જ બ્લોગ બનાવી એટલે ભૂલે હોય, એટલે તમે બધા જોઈ અને એમાં કાંઈ ખામી ભૂલ હોય તો મને જણાવજો, એટલે અમે એનો સુધારો કરી. બધાને જય માતાજી. અમારો બ્લોગ અહીં સમાપ્ત કરી. જય માતાજી.